નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CHAROTAR NEWS GUJARAT. હું મીરા પટેલ. એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડા જિલ્લાના મુખ્ય મથક નડિયાદ શહેરમાં દોરી પીવડાવવાનું માર્કેટ ધમધમતું જોવા મળ્યું હતું. દોરી પીવડાવનાર સંચાલકોએ તંત્રને મહત્વની અપીલ કરી. ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ હોવા છતાં પણ ચાઇનીઝ દોરી ભારત દેશમાં કેવી રીતે આવી રહી છે, જે ઘણી ગંભીર બાબત છે. અને દોરી પીવડાવનાર સંચાલકોએ પણ જણાવ્યું હતું કે ચાઇનીઝ દોરી ભયજનક તો છે જ, પણ અમારા વ્યવસાયમાં પણ નુકસાન કરે છે, તો તંત્રને અમારી નમ્ર અરજ છે કે ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા લોકો પર કડક કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી હતી.
Snow Music Studio. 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 Snow Music Studio.
ચોક્કસ રીતે અમે દર વર્ષે જે કામ કરીએ છીએ નસીબ માજા ઘરમાં, અને અમે ચાલીસ વર્ષ જૂના કારીગર છે અને અમે એ રીતે જે ગ્રાહક કે પ્રમાણે અમે એમને માંજો ચડાવી આપીએ. ફૂલ જોશમાં ચાલી રહ્યું છે, સરસ ચાલી રહ્યું છે. ચાઇનીઝ દોરી તો હવે કેવી રીતના આવે છે આપણને ખબર નહીં, પણ હવે સરકારને આપણે એવી વિનંતી કરીએ કે દોરમાં બહુ ખતરો છે અને ચેતનપૂર્વક કામ કરે.
જી, પતંગ દોરીના માર્કેટ વિશે શું કહેશો?
પતંગ દોરીનું માર્કેટ સારું છે અને ચાઇના દોરી તો એકદમ સતંતર બંધ કરવી જોઈએ.
આ ખતરાવાળી વસ્તુ છે.
ભાઈ, ચાઇનીઝ દોરી માટે એટલું મારે છે કે સરકાર શ્રીને મારે નમ્ર વિનંતી છે કે અત્યારે જે હાલમાં ચાલી રહેલું છે ચાઇનીઝ દોરી માટે એ ખતરાપૂર્વક છે અને મારે સરકારને એ જ નમ્ર વિનંતી છે કે ચાઇનીઝ દોરી સદંતર બંધ થઈ જોઈએ. આમાં બંધ થવાથી અમારી રોજીરોટીનો પ્રશ્ન થાય છે. અમારા વર્ષોથી, ચાલીસ વર્ષથી અમે અહીંયા રોજીરોટી કરીએ. કદાચ બજારમાં ચાઇનીઝ દોરી બજારમાં પડી જાય તો અમારો માર્કેટિંગ ખતમ થઈ જાય અને અમારી રોજી રોજીરોટી છીનવાઈ જાય.